હજુ એક બે વાર બાપુ માર દો ને એટલે જે છે ને બધું સાફ. રામ લખન બાપુ અહીંયા આવ્યા હોય તેમની માટે પણ જોરદાર તાળી થઈ જાય. જગદંબા માં તુજો જેની કાલે રાત.
થોડું ઉપર આપજો મોનિટરમાં. ભાત કોરા
દોઈ કર જોડે લાગા. મારે ખાલી 500 જ ભાઈ અને બહેનો, એટલે કે 250 બહેનો અને 250 ભાઈઓ જોઈએ છે. એટલે મારા પપ્પા તરફથી હું દરેક ડાયરામાં કાંઈક ને કાંઈક લખાવું છું, ડાયરામાં પૈસા લઉં છું, પણ જ્યાં જાઉં નાનો મોટો અકસ્માત થઈ જાય, 1 રૂપિયાની દવા ના થાય, વાળ વાંકો ના થાય ને, તો યાદ કરજો વહાણવટી શિકોતરના મંદિરમાં 500. ત્યાં ધન ઘટે, ધન ઘટે તો મન ઘટે, મન ઘટે ને પછી તમારી કોઈ જગ્યાએ ઇજ્જત ના રહે, વેલ્યુ ના રહે. મન ઘટે તો માયા ઘટે, એમ ઘટે. સંતો.
એ
એ મારી અખંડ રે. મારી માતા તો મારી મહાકાળી
.